નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષે હોળી પર એટલે કે ફાગણ મહિનાની પૂનમના દિવસે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે અને આ વર્ષ 2024નું સૌપ્રથમ ચંદ્રગ્રહણ પણ રહેવાનું છે. તો આ ચંદ્રગ્રહણ આપણને કેટલી અસર કરશે, કેવી રીતે અસર કરશે તથા આપણે ત્યાં દેખાશે કે નહીં, સૂતક પાળવાનું છે કે નહીં, ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું શું ન કરવું, દરેક માહિતી હું આપ સૌ લોકોને આ વિડીયોમાં જણાવીશ કે જેથી કરીને ચંદ્રગ્રહણને લગતા કોઈ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણ હોય તો તે આપની દૂર થઈ જાય. અને આ સિવાય ચંદ્રગ્રહણને લગતા જો બીજા કોઈ પ્રશ્ન પણ હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેનો યોગ્ય ઉત્તર આપવામાં આવશે. તો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. મિત્રો, ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ એ બંને એક ખગોળીય ઘટના છે. ચંદ્ર, સૂર્ય અને પૃથ્વી એ રીતે સ્થાને ગોઠવાય કે જેનાથી ગ્રહણ થાય છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ કે જેમાં ચંદ્રગ્રહણમાં સૂર્યનો પડછાયો ચંદ્ર ઉપર પડતો નથી એટલે પૃથ્વી ઉપરથી પૂનમની રાત્રે ચંદ્રને જોઈ શકાતો નથી. એટલે કે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એ રીતે તેઓ સ્થાને ગોઠવાય છે કે જેથી કરીને ચંદ્રગ્રહણ રચાય છે. અને આ ગ્રહણ એ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણની દરેક રાશિઓ પર અલગ અલગ અસર પડે છે. જે સ્થાને ચંદ્રગ્રહણ દેખાવાનું હોય, જે જગ્યાએ સૂતક પાળવાનું હોય, ત્યાં આ ચંદ્રગ્રહણની અસર થાય છે. તો આ ચંદ્રગ્રહણ ક્યારે થવાનું છે? તો વર્ષ 2024નું આ પ્રથમ ચંદ્રગ્રહણ 25 માર્ચ 2024 સોમવારે ફાગણ મહિનાની પૂનમનું થવાનું છે કે જેનો સમય છે સવારે 10 વાગ્યે 24 મિનિટથી લઈને બપોરે 3 વાગ્યાને 1 મિનિટ સુધીનો. એટલે આ રીતે કુલ 4 કલાકને 36 મિનિટ સુધી ચંદ્રગ્રહણ રહેવાનું છે. પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, કેમ કે આપણે ત્યાં ચંદ્રોદયનો સમય છે સાંજે 6 વાગ્યે 44 મિનિટનો અને એ પહેલાં બપોરે 3 વાગ્યે ચંદ્રગ્રહણ પૂર્ણ થઈ જવાનું છે. એટલે આપણે ત્યાંથી ચંદ્રગ્રહણ જોઈ શકાશે નહીં, પરંતુ બીજા અન્ય દેશોમાંથી આ ચંદ્રગ્રહણ જોઈ શકાશે. એટલે કે Ireland, England, Spain, Portugal, Holland, Belgium, Norway, Switzerland, Italy, Germany, France, America, Japan, Russia, Australia, Africa, Pacific, Atlantic, Arctic અને એન્ટાર્કટિકાના ભાગોમાંથી આ ચંદ્રગ્રહણને જોઈ શકાશે. તો હવે જ્યાં જ્યાં ચંદ્રગ્રહણ દેખાય છે તે જગ્યાએ આ ગ્રહણનું સૂતક પાળવાનું હોય છે. એટલે આટલા દેશોમાં આ ગ્રહણનું સૂતક પાળવાનું રહેશે, પરંતુ આ ગ્રહણ ભારત દેશમાં દેખાવાનું નથી એટલે તેનું સૂતક પણ પાળવાનું રહેશે નહીં અને તેનું સૂતક કાળ માન્ય પણ રહેશે નહીં. એટલે ચંદ્રગ્રહણની કોઈ ઉપર કોઈ પણ જાતની અસર થવાની નથી.
આ વાતની સૌ લોકોએ નોંધ લેવી. આપે ક્યાંય જોયું હોય, સાંભળ્યું હોય કે આ રાશિને આટલું નુકસાન થશે, આ રાશિને આટલો ફાયદો થશે, તો તે દરેક વાતો ખોટી છે. આ ગ્રહણ કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની અસર પાડવાનું નથી. આ ગ્રહણ ભારતમાં દરેક વ્યક્તિ માટે સામાન્ય જ રહેવાનું છે. એટલે ખોટી અફવાઓમાં આવવું નહીં અને વિના સંકોચે હોળીનો તહેવાર ઉજવવાનો. હોલિકા દહન 24 માર્ચ 2024ને રાત્રે થશે અને 25 માર્ચે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે. હવે ઘણા લોકો એવું પણ માનતા હોય છે કે ચંદ્રગ્રહણ આપણે ત્યાં દેખાવાનું નથી, પરંતુ તે ચંદ્રગ્રહણ થવાનું તો છે ને. તો હા, તો આ ચંદ્રગ્રહણ દરમિયાન કરવું શું? તો મિત્રો, આ ગ્રહણના સમયકાળ દરમિયાન સૌથી વધુમાં વધુ લાભ આપી શકતું હોય તો તે છે પ્રભુ નામ સ્મરણ. ભગવાનના પાઠ કરવાના, પૂજા કરવાની, તેમની માળા કરવાની, આપણા ઈષ્ટદેવના પાઠ કરી શકાય, કુળદેવીના પાઠ કરી શકાય, ગણપતિજીના પાઠ કરી શકાય. સોમવાર છે તો મહામૃત્યુંજય કરી શકાય, શિવજીના બીજા પાઠ પણ કરી શકો છો. આવી રીતે ભગવાનનું નામ સ્મરણ કરવાથી આપણે તેનું ઉત્તમ ફળ મળે છે. આ સિવાય આપ દાન પુણ્યના કાર્યો પણ આ સમયગાળા દરમિયાન કરી શકો છો. અને એમ પણ પૂનમનો સમય છે. પૂનમના દિવસે તો આપણે સૌ લોકો જાણીએ છીએ કે દાન પુણ્યનું કેટલું મહત્ત્વ હોય. તો આ દિવસે યથાશક્તિ ગરીબ જરૂરિયાતમંદ લોકોને દાન કરવું, બ્રાહ્મણોને પણ જમાડી શકાય, સીધું આપી શકાય, દક્ષિણા આપી શકાય, અથવા તો આપના ઘરે આપ નાના બાળકોને પણ જમાડી શકો છો અને યથાશક્તિ તેમને કંઈક વસ્તુ ભેટ આપવાની. ગાયને લીલું ખવડાવવાનું, પક્ષીઓને ચણ નાખવાનું, તેમના માટે પાણીની વ્યવસ્થા કરવાની, આવા નાના નાના પુણ્યના કાર્યો પણ આપ કરી શકો છો કે જે આપણને વિશેષ લાભ આ દિવસે આપી શકે છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો હવે બીજે ક્યાંય પણ કોઈ પણ માહિતી જાણવાની જરૂર નથી. કયા રાશિ ઉપર કેટલી અસર પડશે, આ ખરાબ અસર, સારી અસર, એવું કોઈ પણ માહિતી હવે આપને જાણવાની જરૂર નથી. કેમ કે ચંદ્રગ્રહણ આપણા ભારત દેશમાં દેખાવાનું જ નથી, એટલે તે કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની અસર પાડવાનું નથી. તો કોઈ પણ પ્રકારના ભ્રમમાં આવ્યા વગર હોળીના તહેવારનો આનંદ માણજો અને અમારી તરફથી એડવાન્સમાં જ આપ સૌ લોકોને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને જો આપને નિત્ય ઘર બેઠા અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ, તો તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો એટલે આપ પણ ઘર બેઠા દરેક દર્શનનો લાભો લઈ શકશો. તો આ વિડીયોમાંથી જો આપને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.